આવી ગઈ છે તપાસમાંથી અને એટીઆર પાસેથી મેં લઈ લીધી છે.
મારું નામ સાદિકભાઈ આદમભાઈ, હાલ જંબુસર ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ ફરજ ઉપરના કંડક્ટર સોળ છ ઇઠ્ઠોતેર ગજેન્દ્રભાઈ, જેઓની નાળા નાઇટ નોકરી હોય, જેથી બાર પિસ્તાલીસ કલાકે જંબુસરથી નાળા જતા એક બસમાં એક મુસાફર બેગ ભૂલી જતા, જેઓ રિટર્ન થતાં ફરજ ઉપરના કંટ્રોલરને જમા કરાયેલું. ત્યારબાદ કંટ્રોલર તેમજ કંડક્ટર અમારી પાસે આવી અને એ બેગ અમને સોંપેલું. જે દરમિયાન હું અને મારા ટીઆઈ સાહેબ યાકુબ સાહેબ જેઓએ બંને ચેક કરતા અંદર સોનાના દાગીના તેમજ દસ હજાર રૂપિયા કિંમતી વસ્તુ હતી. જેઓ જે મૂળ માલિક જંબુસર તાલુકાના દેવલા ગામના નઈમ સબ્બીર હતા, જેઓ તપાસ કરતા કરતા આવતા અમારી પાસે એમને એમનો પોતાનો કિંમતી સામાન સોંપેલો હતો. જે જે અમારા કંડક્ટર સોળ છ ઇઠ્ઠોતેર ગજેન્દ્રભાઈ સારા શારીરિક પ્રામાણિકતા સૂચવેલી છે, એ સહી સલામત સુપર સુપ્રત કરેલ છે, એ બદલ આભાર માનું છું.
દર્શાવી જે સામાન સહી સલામત સોપરત કરેલો છે તે બદલ એમને
મારું નામ વીરપુરા ગજેન્દ્રસિંહ કુમાનસિંહ છે. મારી ફરજ આજે નાળા નાઇટ ઉપર હતી, ત્યારે તે દરમિયાન બાર પિસ્તાલીસ અમે નાળા જવા માટે નીકળેલા તો બસની અંદર રિટર્ન અમને એક બેગ મળેલું, જે જે બેગની અંદર શું હતું અમે જોયું નહોતું, પણ અમે અમારા ફરજ ઉપરના એટીઆઈ શ્રી સાદિક સાહેબ અને એટીઆઈ યાકુબ સાહેબને આપેલું અને એ એ લોકોએ ચેક કરતા અંદરથી સોનું અને દસ હજાર રૂપિયા હતા.
એ લોકોએ ચેક કરતા દસ હજાર રૂપિયા
તો એ પછી જે સામાન હતો એ જે હા જે જે વ્યક્તિનો હતો એ પૂછતા આવેલા તો એમને અમે આપી દીધેલો.
જે સામાન હતો એ બધા